જય જોહાર, જય આદિવાસી. આજ રોજ આમોદ તાલુકા આદિવાસી સમાજ સંગઠન આમોદ શહેર સેવા સદનમાં પ્રમુખ શ્રી જલ્પાબહેનને એક આવેદનપત્ર આપ્યું છે કે જે 2023માં અમે આમોદ તિલક મેદાનમાં, તિલક મેદાન સર્કલમાં ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને સ્થાપિત કરવા માટે 2023માં જે અરજી આપી હતી, પણ આજ રોજ અમે ફરી એ અરજી આપવા માટે આવ્યા છે. તો જલ્પાબેને અમને એક સંતોષકારક જવાબ આપી અને એવું કહ્યું છે કે જ્યાં પણ જવાનું થાય ત્યાં હું તમારી સાથે છું અને તમારું કામ વહેલી તકે થઈ જાય એવી હું તમને બાહેધરી આપું છું. અને આજે આ સંગઠનમાં હું એક પ્રમુખ તરીકે ભૂમિકા ભજવું છું. અમારી સાથે આ કંચનબેન રાઠોડ આમોદ તાલુકા પંચાયતના ન્યાય સમિતિ અધ્યક્ષ છે. સાથે મહેન્દ્રભાઈ વસાવા, તેઓ પૂર્વ ન્યાય સમિતિ અધ્યક્ષ છે. સાથે સતીશ વસાવા આમોદ શહેર પૂર્વ મંત્રી છે. એમ આદિવાસી સંગઠનના તમામ આગેવાનો આજે ફરી અહીંયા આમોદ સેવા સદનમાં પ્રમુખ શ્રી જલ્પાબહેનને અમે આ અમારી એક રજૂઆત કરવા માટે આવ્યા છે. અને અમારું માનવું એવું છે કે આમોદ તાલુકામાં 52 ગામ છે, તો લગભગ આદિવાસી સમાજની 50થી 60% વસ્તી હોવાથી અને આમે અમે 2 વર્ષથી વિશ્વ આદિવાસી દિવસ ઉજવીએ છીએ અને આ વર્ષે અમે ત્રીજો વિશ્વ આદિવાસી દિવસ ઉજવવાના છે. તો આ એક જો અમારું કામ થઈ જાય અને તિલક મેદાન સર્કલ પર જો અમારા ભગવાન જનનાયક શ્રી બિરસા મુંડાજીની પ્રતિમા સ્થાપિત થાય તો અમારો સમાજ એક જાગૃતિ તરફ આગળ વધી શકે, એના માટે અમારી આ માંગ છે. ભારત માતા કી જય, વંદે માતરમ.